અન તું ભૂલો જ પડ ભગવાન, એ પણ થાજે. આજ મારા હોલડી ગામનો મહેમાન, અરે રે તન સરગે બોલાવું જોન શામળા. પણ ખડ પાણી ન જોન ખાખરા, આન વળી પાણા નો નહીં પાર. એ પણ વગર રે દીવે વાળું કરે. અરે રે મારો દેવ કોરુડો એ પંસાર, અરે રે મારો દેવ કોરુડો એ પંસાર. એ આપણા મલક નારે માયાળુ માનવી.
નમસ્કાર દર્શક મિત્રો, આપણે આવી પહોંચ્યા છીએ ઝાલાવાડ પંથકમાં. ઝાલાવાડ પંથકમાં આપ સૌ જાણો છો, સંસ્કૃતિ અને કલાની દ્રષ્ટિએ ખૂબ જ લોકો અહીંયા આપ સૌ જે વિસ્તાર છે, આમ તો આ પાંચાળ પ્રદેશ, ઝાલાવાડ પ્રદેશ, બાજુમાં જોઈએ તો આપણે કચ્છ, એ વચ્ચે જ્યારે ઝાલાવાડ પંથક છે ને ઝાલાવાડ પંથકમાં Pruthvi no Khjano ચેનલમાં આપણે જોઈ રહ્યા છીએ ત્યારે એવા અનેક હિરલાઓ પડ્યા છે. કલા છે ને એ કુદરતની દેન છે. આમ તો જ્યારે મા સરસ્વતી જેના ગળે બિરાજમાન છે અને આપ સૌ જાણો છો ખૂબ જ લોકગાયક છે અને ખૂબ જ પ્રસિદ્ધ છે. આપ સૌ જાણો છો કે રાવણ હથ્થાની સાથે સતત બબે ત્રણ ત્રણ ચાર ચાર કલાક પાંચ પાંચ કલાક સ્ટેજ પ્રોગ્રામમાં જેઓ ગાય છે અને આપણી સાથે ભરતભાઈ બારોટ જોડાય છે. ભરતભાઈ, સૌથી પહેલાં તમારું સ્વાગત છે. જય માતાજી.
જય માતા, જય માતા, જય ચાઉનમાં, જય સદીમાં, મેલડીમાં, જય કમા દાદા. અમારા મોટા બાપુ વગાડતા, મારા ભગા બાપુ એમને અપંગ હતા, એમને ગાડીઓમાં જતા ને ગાતા ને એમને બધું વગાડતા, એટલે એમની વાંહે અમે શીખતા. પછી મારા નાના કાકા વગાડતા, મારા દેહ કાર્ય એમને ગામડે ગામડે આંટો મારો, હું ગામડે ગામડે આંટો મારો, આમ શીખતો બધે. પછી નાનકડા એવા બેન્ડ વાજા બનાવ્યા, તો એમાં મારો ભાઈ ગાતા, નરેશભાઈ, મારો ભાઈ મહેશ, એ બધા વગાડતા, મારા કાકાના છોકરા વગાડતા, કલ્પેશ, માધવ, બધા વગાડે. એમ કરતાં કરતાં જોઈ જોઈને હું આ શીખો બધું. અને ત્યારે મારી ભગવતીને યાદ કરી મારે ગીત ગાવું, પણ એમની માટે કેવા ગીત ગવાતા હોય.
જના જના કુળમાં બેઠી રે જ રે, જેના જેન મઢમાં બેઠી અન ઉપાધિ રે છે છેટી, ખોટું કદી ના કોઈનું વેઠી રે. એ મારા કુળમાં મારી ચામુંડ બેઠી રે.
ભરતભાઈ, આમ તો ખાસ કરીને તમે ગાવાની શરૂઆત કરી જે તે સમયથી અત્યાર સુધીમાં ઘણા બધા એવા નામાંકિત કલાકારો છે જેમની સાથે તમે સ્ટેજ પ્રોગ્રામ પણ કરો છો, અવારનવાર કર્યા છે. એવા મિત્રોના નામ આપણે થોડાક લઈએ કે ભાઈ હું આમને એમની સાથે કલા પીરસી છે, જે કે સ્ટેજમાં તમારા સુરો રેલાવ્યા છે, ravanhatho કલાથી વગાડ્યો છે, એવા કયા કયા નામાંકિત કલાકારોની તમે વાત કરીએ?
રાકેશ બારોટ હારે મેં ગાયેલું છે, કૌશિક ભરવાડ હારે ગાયેલું છે, પછી ગોપાલ ભરવાડ છે, પછી બિરજુ બારોટ હારે ગાયેલું છે. એમના ઘરે એ મારો વિડીયો બનાવતા.
હા હા.
એ હાર્દિક બારોટ છે. આ બધા કલાકાર એનું ગાતો બેઠો બેઠો.
અને તમે ગાવાની શરૂઆત કરી ત્યારે કેવા ગીતો ગાતા, કેવા આમ ખાસ કરીને તમને બહુ યાદ હોય કે મને આ ગીત બહુ ગમે છે, આ રાહડો બહુ ગમે છે, આ હું બહુ ગાતો?
આના ગીત ગાતા શીખો એટલે પહેલો રામવાળાનો રાવડો ગાયો હતો.
હા હા.
આનું ગમે આખના જાવ એટલે પહેલો રામવાળાનો રાવડો કોણ, પછી મારો દી સુધરી જાય આખો. અને એ રાવડો મારો લક્ષ્મણ બાપુએ મૂક્યો હતો. અને જીવા ગામમાં હું જાતો હતો ફેરીમાં, ઘેરે ઘેરે આટા મારતો હતો હું.
હા હા.
તેમ કરતાં કરતાં મને બાપુએ ડેલીએ ગવરાવ્યું એક જીવા ગામમાં. ત્યારે મેં રામવાળાનો રાવડો ગયો, પણ કેવો ગવાતો એમની માટે.
પણ ખેતર હોય તો અમે ખેડી દે રે. અરે રે મારા ડુંગરા ખેડા ના જાય. અરે રે રે પણ કાગળ રે હોય અમે વાંચજે રે.
જય હો.
અરે રે મારા કરમ વાચા ના જાય. એ આવી સુની રે લેલીને સુનાર ડાયરા. એ સુના લાગે રામ વાળા રાજ રે કાળુવાના કુંવર, અરે કાળુવાના કુંવર, આવા રે બારવટા નો તાકેલવા.
આવી પેલી રે વાગી પોતાની જ વાવડી. પછી ભાગ્યા, પછી ભાગ્યા ગાયક વાડી ગામ રે કાળુબાના કુંવર, અરે કાળુબાના કુંવર, આવા રે બારવટા નો તાકેલવા. હવે પાટું રે મેલી પટારાન માગીયો. લાગી રે કાઈ, લાગી રે કાઈ ડાબા પગમાં ચૂક રે કાળુબાના કુંવર, અરે કાળુબાના કુંવર, આવા રે બારવટા નોતા ખેલવા. હવે પગરે બાઈકો ને પીડા ઉપડી. ઉપડી છે કાઈ એવી જોને વેદના કાળુબાના કુંવર, અરે કાળુબાના કુંવર, આવા રે બારવટા નો ખેલવા. હવે મેરું રે બાજ બંધ ફૂટેલો નીકળો. મગીર મારા બાબેરાની સાબરે કાળુબાના કુંવર, આવા રે બારવટા નો ખેલવા. આવી સુની રે ડેલીને સુના ડાયરા, આવી સુની રે ડેલીને સુના ડાયરા, એ સુના લાગે રામવાળાના રાજ રે કાળુબાના કુંવર, અરે કાળુબાના કુંવર, આવા રે બારવટા નો તા ખેલવા. એ હવે જવા રે બારવટા નો તા ખેલવા.
વાહ, રામવાડાને તો આપણે સૌ બધા દર્શક મિત્રો પણ જોઈ ઓળખે ને વાત ઇતિહાસને જાણે, પરંતુ તમારા રાવણ હથ્થા સાથે જે રાહડો ગવાય અને જે તમારા મા સરસ્વતી ગળે બિરાજમાન છે એ સુરો થકી ખૂબ જ સુંદર. અને તમે આ ઝાલાવાડ વિસ્તારમાં તમે કીધું ગામે ગામ જ્યારે જતા ત્યારે અલગ અલગ તહેવારોના ગીતો હોય, ક્યાંક એવું બન્યું આવા દુઃખના સમયમાં આવા ગીતો એમ.
પણ ભાઈ મરે જોને ભવાનીને રે, અરે રે, આજ બેની મરે દસ જાય. અરે રે રે, પણ બાળા રે, પણ માજના માવતર મરે રે. અરે રે, એને તારે દઈશું નાવાય રાવા. એ ઊભી રે ઊભી ઉગમણે દરબાર રે, કાગળિયા જાયા રામ ના રે લો, કાગળિયા જાયા રાજના રે લો. ઊભી રે ઊભી જોવું તો મારી રે વાટ રે, કાગળિયા જાયા રાજના રે લો, કાગળિયા જાયા રાજના રે લો, કાગળિયા જાયા રાજના રે લો.